અમદાવાદના ગ્રામ્ય વિસ્તારની હાલત પણ ખરાબ છે. સનાથલ ગામના ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા. ખેતરોમાં ઊભો પાક પાણીમાં સુકાઈ ગયો છે. જગતના તાતને વધુ વરસાદથી ભારે નુકસાન થયું છે. અમદાવાદના ગ્રામ્ય વિસ્તારની હાલત અતિ ખરાબ છે. અમદાવાદને અડીને આવેલ સનાથલ ગામમાં ખેતરો પાણીમાં ગરકાવ છે. ખેતરોમાં ઊભો પાક પાણીમાં સુકાઈ ગયો છે. જગતના તાતને વધુ વરસાદથી ભારે નુકસાન થયું છે.
આ વખતનો વરસાદ કાળો કહેર બનીને વરસ્યો છે, કારણ કે જગતના તાતને વરસાદે રોતા કર્યા છે. સમગ્ર Gujarat ની અંદર જ્યાં પણ વરસાદ પડ્યો છે ત્યાં ખરાબ પરિસ્થિતિ છે તે સર્જાઈ છે. સૌરાષ્ટ્ર હોય, ઉત્તર Gujarat હોય, દક્ષિણ Gujarat હોય કે પછી અમદાવાદના ગ્રામ્ય વિસ્તાર હોય. અત્યારે સંદેશ ગ્રાઉન્ડ ઝીરો પર સનાથલ ગામની અંદર છે, જ્યાં આગળ જે ઊભો પાક છે તેની અંદર છેલ્લા કેટલાય દિવસોથી પાણી ભરાયેલું હોવાથી
શું હાલત, પાણી બોપલનું બહુ આવે છે, એ બધું પાણી ભરાઈ ગયું છે અને આ નુકસાન બધું થયું છે.
કેટલું આ ગામમાં કેટલું નુકસાન થયું છે, કયા કયા પાકમાં નુકસાન થયું?
આ ડાંગર જ તે વધારે તો ડાંગર જ થાય છે.
ભગવાન પર જે રીતે ખેડૂતની આશા હોય છે તે જ રીતે હવે ખેડૂતની આશા સરકાર પર પણ છે, કારણ કે અનેક જગ્યાએ અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં પણ મોટું નુકસાન થયું છે અને સરકાર ત્વરિત રીતે સર્વે કરીને તેમને વળતર આપે તેની આશા રાખી રહ્યા છે. અત્યારે અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં Sandesh News ગ્રાઉન્ડ ઝીરો પર છે, જ્યાં પણ જોઈએ ત્યાં નુકસાન જ નુકસાન નજરે પડી રહ્યું છે.